હું કચ્છી સાહિત્યકાર હરેશ દરજી કસબી આપ સૌનું સ્વાગત કરું છું. સવિશેષ આજે એક ખાસ વાત લઈને આપણી સમક્ષ આવ્યો છું. કચ્છમાં અનેક ન્યૂઝ ચેનલો પોતપોતાની રીતે કાર્યરત છે, પણ એ સૌ ન્યૂઝ ચેનલોમાં એક સશક્ત નામ, એક સબળું નામ, એક તાકાતવર નામ છે મા ન્યૂઝનું. મા ન્યૂઝ એ કચ્છના જે પણ વિવિધ પ્રશ્નો છે વર્ષોથી, એને એમણે ટૂંકા ગાળા સુધી વાચા આપી છે, સરકાર સુધી પહોંચાડી છે. ભૂકંપની વાત હોય, વાવાઝોડાની વાત હોય, અતિવૃષ્ટિની વાત હોય, દુષ્કાળની વાત હોય, અથવા તો કોઈ પણ દુર્ઘટના ક્યાં ઘટી હોય, અકસ્માત થયો હોય, એ સમગ્ર બાબતોનું એણે કવરેજ સુપેરે પાર પાડ્યું છે અને નિર્વિવાદપણે એમના પ્રતિનિધિઓ એ કવરેજને વિદેશ સુધી પહોંચાડે છે. જ્યાં જ્યાં એક એક કચ્છી વસે છે ત્યાં ત્યાં મા ન્યૂઝના પ્રતિનિધિઓ પોતાની આ વાત પહોંચાડે છે. સવિશેષ વર્તમાને એક વિશેષ આયોજન લઈને મા ન્યૂઝ ચેનલ આપણી સમક્ષ આવે છે. કચ્છની જે સિત્યાવીસ જેટલી એક વિવિધ ક્ષેત્રની પ્રતિભાઓ છે એમને પહોંચવાનું, એમને સન્માન કરવાનું એક આયોજન કચ્છડો ખેલે ખલકમાં એ બેનર હેઠળ, એ નામ હેઠળ એકવીસ તારીખે સાંજે છ કલાકે ભુજના ટાઉન હોલ મધ્યે આયોજિત થયું છે. ભાઈ શ્રી જયમલસિંહ અને એમના સાથીદારો છે, એમણે આ માટે એક ખૂબ જ મોટી જહેમત ઉઠાવી છે. એમની સાથીદાર ટીમ છે એ પૈકી અમારા અબડાસાના ભાઈ શ્રી Ramesh Bhanushali પણ એક આ ન્યૂઝના સશક્ત પ્રતિનિધિ છે. અબડાસામાં જ્યારે જ્યારે કશા પણ પ્રશ્નો ઉદ્ભવ્યા છે, કશા પણ સંજોગો થયા છે, ત્યારે ભાઈ રમેશભાઈએ પોતાના અંગત સ્વાર્થ વગર, અંગત સમય જોયા વગર એ ઘટનાઓને, એ બાબતોને એમણે કવરેજ આપ્યું છે. અને એ પણ નિર્વિવાદપણે કોઈ પણ જાતની અપેક્ષા વગર રમેશભાઈ એક ન્યૂઝના પ્રતિનિધિ તરીકે ખરા ઉતર્યા છે. એમની પણ એક વિશેષ અબડાસામાં છાપ છે કે રમેશભાઈ કવરેજ આપશે એટલે એક ચોખ્ખું અને શુદ્ધ કવરેજ હશે એવી છાપ રમેશભાઈની છે અને સદાય રહેશે. પુનઃ મા ન્યૂઝ ચેનલના જે જે પણ આયોજકો છે, ભાઈ શ્રી જયમલસિંહજીભાઈ, અમારા પ્રતિનિધિ ભાઈ શ્રી રમેશભાઈ અને સમગ્ર ટીમને આ કચ્છડો ખેલે ખલકના એવા આયોજનો, કારણ કે આવા આયોજનો થકી જે પણ પ્રતિભાઓ છે, સાહિત્યકારો છે, ચિત્રકારો છે કે વિવિધ ક્ષેત્રના જે પણ નામાંકિત હસ્તીઓ છે એમને પ્રોત્સાહન મળે છે. એમનું જે વ્યક્તિત્વ છે, એમની પ્રતિભા છે એ વિશ્વ સમક્ષ સાબિત કરવા માટે, પહોંચાડવા માટે મા ન્યૂઝ ચેનલ એક સબળ માધ્યમ બન્યું છે. એનો એક સાહિત્યકાર તરીકે મને આનંદ છે, એનો મને રાજીપો છે. પુનઃ તારીખ એકવીસમી સાંજે છ કલાકે ટાઉન હોલ ભુજ મધ્યે પધારવા, આ કચ્છડો ખેલે ખલકમાં એ કાર્યક્રમમાં પધારવા માટે સૌ કચ્છીઓને, સૌ ભાઈઓ બહેનોને હૃદયપૂર્વકનું આમંત્રણ આપ્યું છે અને આયોજન બદલ મા ન્યૂઝના સર્વે આયોજકોને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું, ધન્યવાદ પાઠવું છું. જય કચ્છ, જીએ કચ્છ.